હાય ગાઈઝ, આજે આપણે રક્ષાબંધન માટે હજુ એક મીઠાઈ તમારી સાથે શેર કરીએ છીએ. તો એમાં આપણે ન તો ગેસનો ઉપયોગ કરીશું, માત્ર ને માત્ર 5થી 7 મિનિટની અંદર, અને માવાનો ઉપયોગ કર્યા વગર, ન તો કોઈ આપણે મલાઈનો ઉપયોગ કરીશું, ન તો ઘીનો ઉપયોગ કરીશું, એમ છતાંય એકદમ ટેસ્ટી એવી મીઠાઈ છે બનીને રેડી થશે. તો એમના માટે એક બાઉલ ભરી અને મખાના લીધા છે અને મખાના ખાસ છે એકદમ ક્રન્ચી હોવા જરૂરી છે. જો મખાના તમારા સોફ્ટ હોય તો પહેલાં એને સારી રીતે ગરમ કરી અને એકદમ ક્રન્ચી કરી લેવાના છે. ત્યારબાદ મિક્સી જારની અંદર આપણે 2 ચમચી જેટલી સાકર એડ કરી અને આપણે એમને સારી રીતે પીસી લેવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો કે એ દરદરું થયું છે, તો એમની અંદર 5થી 7 કાજુ એડ કરી દેશું અને આપણે વળી પાછું મિક્સીને ચલાવી લેશું. એટલે એકદમ સરસ હવે એમનો ફાઇન પાવડર છે એ બની અને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એમનો ફાઇન પાવડર છે એ બની ગયો છે. એમ છતાંય આપણે મીઠાઈ છે એમનું એકદમ સ્મૂથ ટેક્સચર આવે એમના માટે થઈ અને આપણે આ પાવડરને ચાળી લેશું. તો એકદમ ઝીણી ચાળણીથી ચાળવાની બિલકુલ જરૂરિયાત નથી. જ્યુસ ગાળવાનો ગરણો હોય તો બસ એમાં જે જાડા સાર હોય છે એમનાથી ચાળી લેશું તો પણ ચાલશે. તો સારી રીતે ચાળ્યા બાદ એમાં કોઈ પણ મોટો કણ રહી ગયો હશે મખાનાનો તો એ ચાળણીની ઉપર આવી જશે અને એમને આપણે દૂર કરી દેવાનો છે, જેથી કરીને આપણી મીઠાઈ છે મોંમાં જતાં જ પીગળી જાય એટલી સોફ્ટ છે બની અને રેડી થઈ જાય. તો અત્યારે તમે જોઈ શકો છો કે ચાળ્યા બાદ લગભગ અડધી ચમચી જેટલો પાવડર છે નીકળ્યો છે. તો આપણે એમને આમની અંદર એડ ન કરતાં એમને દૂર કરી દેશું. અને મેં તમને કીધું હતું કે આપણે ગેસનો ઉપયોગ નહીં કરીએ આમની અંદર. તો હવે આપણે એકદમ સરસ ટેસ્ટ માટે થઈ અને એમની અંદર 3 ચમચી ભરી અને મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર તમે કોઈપણ સારી બ્રાન્ડનો લઈ શકો છો. અને થોડાક ફ્લેવર માટે થઈ અને મેં એલચી પાવડર એડ કર્યો છે. અને હવે આપણે આમનો ડો રેડી કરવાનો છે. તો એમના માટે થઈ અને રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે. માત્ર 2 ચમચી દૂધની સાથે જ આપણી મીઠાઈ છે એ બની અને રેડી થશે. તો 2 ચમચી દૂધ રેડી અને આપણે એમનો સોફ્ટ ડો છે એ રેડી કરી લેવાનો છે. એકદમ ઝટપટ તૈયાર થશે. તમારી પાસે સમય ન હોય, 5થી 10 મિનિટમાં કોઈ કહે કે સ્વીટ બનાવી છે, તો હા, તમે આ સ્વીટ છે 5થી 7 મિનિટની અંદર તો કમ્પ્લીટ કરી જ શકશો. કારણ કે બસ આમાં બીજું કોઈ તામઝામ કરવાની જરૂર નથી, માત્ર આ વસ્તુને મિક્સ કરી એમનો રોલ રેડી કરવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે સ્મૂથ ટેક્સચરની સાથે આપણો ડો છે બની અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે શું કરીશું, તો હાથને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાના છે અને હવે આપણી પાસે રહેલું જે મિશ્રણ છે એમને એકાદ મિનિટ માટે હળવું એવું આપણે એમને મસળી લેશું. એટલે શું થશે કે એકદમ સોફ્ટ છે એ તૈયાર થશે. તો એમના માટે કોઈ પણ પ્લાસ્ટિકની શીટ અથવા તો કાગળને આ રીતે લઈ એમાં આપણે આને આ રીતે રોલ કરતા જશું. આ રીતે એમને સ્મૂથ ટેક્સચર આપવા માટે થઈ અને હળવી એવી મહેનત કરી લેશું.
તો મિત્રો, તમે ક્યારે આ મીઠાઈ ટ્રાય કરી છે કે નહીં? જો ના કરી હોય તો હું તમને ચોક્કસથી કહીશ કે અત્યારે શ્રાવણ માસ ચાલે છે, લોકો ફરાળ કરતા હોય તો ફરાળમાં પણ ખાઈ શકાય એવી સરસ મજાની, અને થોડીક ખાશો તો પણ પેટ ભરાઈ જાય પણ મન તો નહીં જ ભરાય એવી સરસ મજાની આપણી આ મીઠાઈ છે એ ઝટપટ બની અને રેડી થઈ જશે. તો બસ અત્યારે મેં એમનો આ રીતનો બોલ વાળી લીધો છે અને હાથની મદદથી તમે કરશો ને તો પણ એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. અને તમે જુઓ, આપણે માત્ર ઘીવાળો હાથ જ કર્યો છે, એમ છતાંય તમે એમનું શાઇનિંગ જુઓ, એકદમ ચળકાટ મારે એવો આપણો રોલ છે એ બની અને રેડી થઈ ગયો છે. તો વધારે એમને હેલ્ધી કરવા પ્લસ એમનો લુકને એકદમ એટ્રેક્ટિવ કરવા માટે થઈ ને મેં 4થી 5 નંગ જેટલા પિસ્તાની આ રીતની કતરણ કરી લીધી છે. એમને આ રીતે સ્પ્રેડ કરી દેશું ને કાગળની ઉપર તો શું થશે કે ઇક્વલી એ એમની અંદર આપણો જે રોલ છે મીઠાઈનો એમની અંદર સારી રીતે એ મિક્સ થઈ જશે, ચોંટી જશે અને લુકવાઇઝ એકદમ જ સરસ લાગશે. તો બસ હળવે હળવે હાથથી આ રીતે કરી દેવાનું છે અને પ્રેસ કરી દેશો એટલે બધા જ પિસ્તા છે, અને પિસ્તાની જગ્યાએ તમે કોઈપણ ડ્રાયફ્રૂટ્સ છે ઉપયોગમાં લઈ શકો છો. અને બસ હવે આપણી પાસે રહેલો કાગળ છે એમને આપણે સારી રીતે રોલ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે મીઠાઈ આપણી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે, માત્ર હવે એમને સેટ કરવાનો જ વારો છે. તો સારી રીતે આપણે આપણા આ પેપરની અંદર એમને કવરઅપ કરી દઈશું. અને જો તમે ફ્રીઝરની અંદર, ટૂંકમાં તમારી પાસે ટાઈમ ઓછો હોય તો તમે 10 મિનિટ માટે ફ્રીઝરની અંદર રાખી દેશો એટલે સેટ થઈ જશે. અને જો સમય હોય તો અડધો કલાક માટે તમે ડીપ ફ્રીજમાં ન મૂકતા નીચેના કમ્પાર્ટમેન્ટમાં મૂકશો તો પણ એ 30એક મિનિટની અંદર તો કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અને હવે વારો છે એમના પીસીસ કરી લેવાનો. તો એકદમ આસાનીથી તમે જો એકદમ શાર્પ નાઈફ હોય તો એમની મદદથી કરશો તો એકદમ સરસ અને એકદમ ઝટપટ એવા સરસ મજાના આપણા મખાનાના રોલના પીસીસ છે એ બની અને રેડી થઈ જશે. તો આ વીડિયો જોઈ અને તમે તમારા ફરાળ કરતા અથવા તો કોઈપણ તહેવારની અંદર ખાઈ શકો એવી ઝટપટવાળી મીઠાઈ બનાવી અને મને કમેન્ટ કરજો કે તમે બનાવી તો તમારી મીઠાઈ છે એ કેવી બની. અને આજનો વીડિયો તમને થોડોક પણ મિત્રો સારો લાગ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે આ વિડીયોને ચોક્કસથી શેર કરજો, કારણ કે ઘરમાં જ રહેલી બે ચાર વસ્તુની સાથે ગેસના ઉપયોગ વગર એકદમ ઝટપટ, એકદમ આસાનીથી અને નાની મોટી કોઈ પણ વ્યક્તિ બનાવી શકે અને કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે એવી કે જે મોંમાં જતાં જ પીગળી જાય એવી સરસ મજાની મીઠાઈ છે એ બની અને રેડી થઈ ગઈ છે. તો ખાસ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે વિડીયોને શેર કરી અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.